Jamnagar મહાનગરપાલિકા દ્વારા વર્ષ બે હજારમાં બનાવવામાં આવેલા ચૌદસો ચાર આવાસોના રહીશો માટે સ્થિતિ અત્યંત ગંભીર બની છે. રીડેવલપમેન્ટ પોલિસી હેઠળ છાસઠ બ્લોકના સાતસો બાણું ફ્લેટ તોડી પાડીને ત્યાં વિશાળ મેદાન બનાવી દેવામાં આવ્યું છે, પરંતુ સવા વર્ષ વીતવા છતાં પણ માલિકીના આવાસ ધરાવતા આ લોકોને ન તો ભાડું ચૂકવવામાં આવ્યું છે અને વૈકલ્પિક રહેઠાણની વ્યવસ્થા પણ ન કરવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. મુસીબત અહીં જ પૂરી નથી થતી, હવે તો આ પરિવારો પણ આધાર વિહોણા થવાનું જોખમ પણ મંડરાઈ રહ્યું છે. હાલ ચાલી રહેલી મતદાર યાદી સુધારણા અને એસઆઈઆરની કામગીરીમાં મકાનો જ ન હોવાથી બીએલઓ દ્વારા ફોર્મ વિતરણ થઈ શક્યું નથી, જેના કારણે સેંકડો લોકો પોતાના મતાધિકારથી વંચિત રહી શકે છે. રહીશોનો આક્ષેપ છે કે તંત્ર દ્વારા તેમને પહેલા ઘર વિહોણા કરવામાં આવ્યા હતા અને હવે પાયાના દસ્તાવેજોમાં પણ તેમને અન્યાય થઈ રહ્યો છે. આ જટિલ સમસ્યાનો વહેલી તકે ઉકેલ આવે તેવી માંગ કરવામાં આવી છે. સાથે જ આવાસ ધારકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
હું હરીશસિંહ જાડેજા, જામનગરમાં આવેલી ચૌદસો ચાર આવાસ કોલોની અંધજન કેન્દ્રની પાસે, જેમાં જર્જરિત મકાનના નામે જામનગર મહાનગરપાલિકાએ બે બાવનથી એકસો સત્તર સુધીના મકાન પાડી નાખવામાં આવ્યા છે કે જર્જરિત છે એને કારણે. હવે આ લોકોને એક વર્ષ પહેલાં પાડી નાખવામાં આવ્યા છે, પણ હજી એની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. નથી પુનર્વસન માટેની કોઈ જગ્યા આપવામાં આવેલી, રૂમ આપવા નથી આપવામાં આવ્યા. ઉપરાંત તેના ભાડા ભથ્થા આપવાની વાત થઈ હતી, પણ આ પ્રકારની કોઈ વ્યવસ્થા પણ હજી થઈ નથી. રહી હમણાં નવા મતદાર યાદી એસઆરઆઈ, તેમાં પણ લોકોને અવગણના એટલી થઈ ગઈ છે કે જે બૂથ ઉપર ગયા એના નામ ચડ્યા જ, બાકીના કોઈના નામ ચડેલ નથી. ખરેખર અહીંયા કેમ્પ કરવો જોઈએ અને લોકોને કેમ્પની અંદર એક મહિના સુધી અહીંયા જે બીએલઓ છે એને બેસવું જોઈએ અને આની વ્યવસ્થા કરવી જોઈએ. આના મતદાર યાદીમાંથી નામ નીકળી જશે એના જવાબદાર કોણ રહેશે?
હું હસમુખ પંડ્યા, અહીંયા વીસ વર્ષથી વધારે સમયથી આવાસમાં રહું છું. આજથી બે હજાર ત્રેવીસથી બે હજાર પચીસ ને બે હજાર છવ્વીસ પૂર્વ ચાલુ થવા આવ્યો. મકાન જર્જરિત થયા વાત સાચી છે, એને પાડી નાખ્યા આજે એને દોઢ વર્ષ થયું. અવાર વારંવાર અમને નોટિસ આપવામાં આવી કે મકાન તમે ખાલી કરો, ખાલી કરો, અમે તમે બન-, મકાન બનાવીને આપશી. તો હજી સુધી કોઈ પણ જાતના કોઈ પણ કોન્ટ્રાક્ટર કે બિલ્ડર અહીંયા મકાન બનાવવા માટે તૈયાર નથી, રાજી નથી. પેલો મુદ્દો એ છે અમારો. અને બીજો મુદ્દો એ છે કે અમને હવે જે અત્યારે એસઆઈઆરની કામગીરી ચાલુ છે એમાં પણ અમને બાદ કરી નાખવામાં આવ્યા છે. ના અહીંયા કોઈ બીએલઓ આવ્યા છે, ના અમારો કોઈ સંપર્ક કર્યો છે. અહીંયા સ્ટ્રીટ લાઇટો રાતે બંધ થઈ ગઈ છે. અહીંયા મહિનામાં અમને પંદર દિવસ પાણી આવે છે, પંદર દિવસમાં આઠ કે નવ દિવસ આવે છે. લાઇન તૂટેલી હોય છે, રસ્તાનું કોઈ ઓલું નથી હોતું. તો હવે પહેલાં અમારી પાસે આદો, અ, રહેવા માટે આશરો નહોતો, અને હવે આ ચૂંટણીનું કાર્ડનું થયા પછી અમારી પાસે હવે કોઈ આધાર પણ નથી કે અમે ખરેખર ચૌદસો ચારના અહીંયા રહેવાસી હતા, એવો પણ આધાર અમારા કોઈ પાસે નથી. તો હવે અમે કોની પાસે જાય? સરકાર પાસે અમે ન્ય-, માંગણી કરીએ છીએ કે અમને જલ્દીથી જલ્દી ન્યાય આપે અને અમને અમારા મકાન અમને પાછા મળે.